વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા શિવમ ડુપ્લેક્સમાં છેલ્લા 15 વર્ષથી વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની સ્થાપનાની ધામધૂમથી ઉજવણી. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા શિવમ ડુપ્લેક્સમાં છેલ્લા 15 વર્ષથી વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની સ્થાપના કરી રહીશો ધામધૂમથી ઉજવણી કરે છે. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા શિવમ ડુપ્લેક્સમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ગત રોજ આગમન સમયે ધામધૂમથી રહીશોએ ભગવાનનું સ્વાગત કરી બિરાજમાન કર્યા હતા. ત્યારે સોસાયટીના રહીશો ભારે સંખ્યામાં ભારે વરસાદમાં પણ હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરી રહ્યા હતા. તદઉપરાંત પ્રમુખ અને કમિટીના સભ્યોએ લોકોના ઉત્સાહ વધારવા વરસાદમાં પણ સાથે ઊભા રહી ભગવાનની પ્રતિમાને બિરાજમાન કરાવી હતી. તદઉપરાંત ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ જીતેન્દ્ર શ્રીવાસ્તવ તેમજ તેમના પત્ની દ્વારા આ કાર્યક્રમમાં ભગવાનના આશીર્વાદ લેવા જોડાયા હતા. ત્યારે સોસાયટીના દરેક કમિટી સભ્ય વિશેષ હાજર રહ્યા હતા, જેમાં ભાર્ગવભાઈ, મનીષભાઈ, ગીતેશભાઈ, વિજયભાઈ, ધર્મેશભાઈ, નરેન્દ્રભાઈ, નારાયણભાઈ, ભાવેશભાઈ હાજર રહ્યા હતા. ત્યારે સોસાયટીના સભ્યોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી.
પ્રતિષ્ઠાં કરો યત્ર મંડલે દેવકેશઃ અપાં પતે વરુણાન્વસુ પ્રતિષ્ઠિતા વરદા ભવત પ્રતિષ્ઠાં તે આસનાર્થક્ષતાં સમર્પયામિ. અંકુશ મુદ્રાયામ વરુણમ આવાહેતમ. કળશની ઉપર જમણો હાથ મૂકવાનો, એની પર ડાબો હાથ મૂકવાનો. મમ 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 બોલો વમ વરુણાય નમઃ. બે હાથ જોડીને કળશને નમસ્કાર કરો. અપામ પતય વરુણાવાના છે. સૌથી પહેલા આ બાજુ તિલક કરવાનું. આ બાજુ આવે. હા, અહીંયા. હા, પૂર્વે ઋગ્વેદા નમઃ, દક્ષિણે યજુર્વેદા નમઃ, પશ્ચિમે સામ વેદા.
માતા જાકી પાર્વતી પિતા માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.